ગુજરાત રાજ્ય અંદર પથારી ફેરવશે વાવાઝોડું, ઓચિંતા આભ ફાટ્યું આજે ગુજરાતમાં જોવા મળી શકે છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે મેઘમહેરને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર ટોળાઈ રહ્યું છે આ વાવાઝોડું. પાણીઓથી ભરેલું વાદળોનું ઝુંડ હવે ઠેર ઠેર વિસ્તારોમાં આગામી કલાકની અંદર મેઘતાંડવ થવાને લઈને ગુજરાતના વિસ્તારની અંદર આગાહીની સાથે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગામડાઓ પણ તણાતા જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાંથી અત્યંત ભયંકર બનીને વાવાઝોડું અને મિત્રો આ વાવાઝોડું છે તે હવે તેમની ઝડપ 90 કિલોમીટર પ્રતિ કલાકથી લઈને 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો ફેંકતું જોવા મળી રહ્યું છે. સાથે આ Vavajodu gujrat taraf હવે ધીમે ધીમે આગળ વધતું જોવા મળ્યું છે. અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે અને આ પવનની ઝડપ 60 કિલોમીટરથી લઈને 65 કિલોમીટરની ઝડપે ભેજયુક્ત પવનો અત્યારે ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે. જો મિત્રો તમે ચેનલ પર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો તમારા વિસ્તારમાં હાલ વરસાદ છે કે નહીં તે મને તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી આપજો. સાથે મિત્રો જો વાત કરીએ તો આમ પવનો ગુજરાત સાથે અથડાવાના કારણે ગુજરાત રાજ્યની અંદર વરસાદને લઈને ફરી એકવાર વરસાદનું વહન ગુજરાતમાં થઈ રહ્યું છે. આગામી કલાકની અંદર અત્યારે મિત્રો છે તે ગુજરાતમાં ધોધમાર વરસાદ શરૂ થવા જઈ રહ્યો છે. ગુજરાતના આજુબાજુના વિસ્તારમાં એક સાથે અત્યારે 3 સાયક્લોનિક સિસ્ટમ બનતી જોવા મળી છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્રની અંદર ગુજરાતમાં 10થી 20 ઇંચ સુધીના વરસાદ આગામી દિવસોમાં પડી શકે છે તેવી પણ અત્યારે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાત ઉપર અત્યારે વધતું જોવા મળ્યું છે. ત્રણ ત્રણ સાયક્લોનિક સિસ્ટમના ઘાતક અસર ગુજરાત ઉપર જોવા મળી છે. ગુજરાતમાં અત્યારે ઠેર ઠેર વિસ્તારોમાં વાદળા ઘેરાતા જોવા મળ્યા છે અને ખતરાની ઘંટી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકમાં મેઘરાજાનું રીતસર તાંડવ જોવા મળ્યું છે. છેલ્લા 24 કલાકની અંદર 201 તાલુકાની અંદર મેઘમહેર થયો છે મિત્રો, જેમાં સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર વાપીના પંથકોમાં 7 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. આજે પણ સાયક્લોનિક સિસ્ટમ અને હવાના હળવા દબાણના કારણે ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે. વરસાદી સિસ્ટમની તીવ્ર અસરોને જોતા દક્ષિણ ગુજરાતના ક્ષેત્રોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર ભારેથી લઈને તીવ્ર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે.
જેમાં આજે મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર પણ યલો એલર્ટ સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આગામી કલાકોમાં ગુજરાત ઉપર ફરી એકવાર વાતાવરણની અંદર મોટો ફેરબદલ થતો જોવા મળી શકે છે. જેમાં દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં અમુક મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમની તીવ્ર અસર અને દબાણ અત્યારે મેઘમહેર થવાને લઈને ગુજરાત ઉપર નવી આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાત રાજ્યની અંદર સતત સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત જોવા મળી રહ્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતની અંદર આજે સુરત, તાપી, નવસારી જિલ્લાની અંદર ભારેથી લઈને અતિ ભારે અને તીવ્ર ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આજે સુરત, નવસારી લાગુ વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ બાકી રહેલા જિલ્લાઓમાં આજે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં ભરૂચ, નર્મદા જિલ્લાની અંદર સાથે સાથે ડાંગરની અંદર આજે ભયંકર મેઘતાંડવ થવાને લઈને દક્ષિણ ગુજરાતમાં બાકી રહેલા વિસ્તારની અંદર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. સાથે દક્ષિણ ગુજરાતમાં છે તે મિત્રો 7 જિલ્લાની અંદર મેઘમહેર આજે જોવા મળી શકે છે, જેમાં આજે ભરૂચના વિસ્તારની અંદર સાથે સાથે નર્મદા વિસ્તારની અંદર મેઘમહેર જોવા મળી શકે છે. ગુજરાતની અંદર મિત્રો અત્યારે જો સૌપ્રથમ માહિતી મેળવવામાં આવે તો સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગર, વલસાડની અંદર અત્યારે ભારે મેઘખાંગા થતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આજે જળબંબાકાર વરસાદ વરસવાની પણ આગાહી દક્ષિણ ગુજરાતમાં કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ભેજયુક્ત પવનોની સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત થવાના કારણે હલચલ સર્જાતી હોય તેવા સમાચાર મળી રહ્યા છે. આ હલચલ સક્રિય થવાના કારણે ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, ગીર સોમનાથ લાગુ વિસ્તાર હોય કે પછી મિત્રો ત્યાં ગુજરાતના અત્યારે જે તમે જે રીતે મેપમાં જોઈ શકો છો તે રીતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના લાગુ વિસ્તાર છે, ભાવનગર છે, મહુવા છે, અલંગ છે, સાથે તળાજા છે, ગીર સોમનાથ લાગુ વિસ્તારમાં અત્યારે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મિત્રો આમ જોતને જોતા અત્યારે ફરીથી વરસાદી સિસ્ટમ છે તે બરોબરની જામી છે અને ભાવનગર વિસ્તારની અંદર પણ અત્યારે મિત્રો ફરીથી વરસાદી સિસ્ટમ જામી છે. મહુવા, બોટાદ વિસ્તારની અંદર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર આગામી કલાકમાં ભારે મેઘખાંગા થતા હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લા તરફ મિત્રો જો આગળ વધીએ તો મિત્રો મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પણ અત્યારે લો પ્રેશર સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. આ લો પ્રેશરની સિસ્ટમના અસરના કારણે આજે મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર આજે પવનની તીવ્રતા મજબૂત બનતી જોવા મળી છે. ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. ઠેર ઠેર વિસ્તારમાં આગામી કલાકોમાં આજે મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર મેઘતાંડવ થતું જોવા મળ્યું છે, જેમાં આજે અમદાવાદ જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ સાથે આણંદ, ખંભાત વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો વડોદરા જિલ્લાની અંદર પણ બારડોલી વિસ્તારની અંદર ગોધરા પંથકની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. સિસ્ટમનું સંક્રમણ તીવ્ર બનતું જોવા મળ્યું છે અને આમ મિત્રો આજે ગુજરાતના પંથકની અંદર તીવ્ર અસરો અત્યારે જોવા મળી છે. મેઘરાજાની તીવ્ર અસરને ઉપર મિત્રો જો વધતી જોવા મળે છે અત્યારે, કારણ કે મિત્રો દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદની અંદર મિત્રો અત્યારે છે, અમદાવાદ જિલ્લાની અંદર, અત્યારે આણંદ જિલ્લાની અંદર, વડોદરા જિલ્લાની અંદર પણ ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર, જિલ્લાની અંદર રાજસ્થાન તરફથી ફૂંકાઈ રહેલા તીવ્ર પવનો ગતિવિધિ સાથે સિસ્ટમનું તીવ્ર અસર જોવા મળી રહ્યું છે. ભયંકર વાદળો ઘેરાતા જોવા મળ્યું છે. સિસ્ટમનું સંક્રમણ અત્યારે ઉત્તર ગુજરાતના વાતાવરણમાં જોવા મળ્યું છે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા વિસ્તારની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ આજે ઉત્તર ગુજરાતની અંદર પાટણ, મહેસાણા, ગાંધીનગર વિસ્તારની અંદર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી વિસ્તારમાં પવનની તીવ્રતા સાથે લો પ્રેશર અને ડીપ ડિપ્રેશનના એરિયામાં અત્યારે દબાણ મજબૂત થતું જોવા મળ્યું છે. જિલ્લા પ્રમાણે મિત્રો જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. તોફાની પવનોની સાથે આગામી કલાકની અંદર જોર વધતું જોવા મળ્યું છે વરસાદી સિસ્ટમનું, જેમાં રાધનપુર વિસ્તારની અંદર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા સાથે મિત્રો વિરમગામ વિસ્તારની અંદર પણ અત્યારે તોફાની પવનો સાથે મેઘરાજાની સવારી આવી રહી છે. અત્યારે મિત્રો વરસાદી સિસ્ટમ બરોબરની જામી છે. તે રીતે તમે અત્યારે કચ્છના વિસ્તારની અંદર વાત કરીએ તો લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, બારડોલી, નડિયાદ વિસ્તારની અંદર આગામી કલાકની અંદર ભારે ગાજવીજ સાથે મેઘતાંડવ વરસતું જોવા મળી શકે છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. તીવ્ર દબાણ અત્યારે મજબૂત થતું જોવા મળ્યું છે. આમ એક બાદ એક નવી સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત ઉપર ટકરાવવાની સાથે સાથે સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે ગ્વાલિયર, અલ્હાબાદ વિસ્તારની અંદર સક્રિય થઈને પોતાની એક સિસ્ટમનો સ્ટફ અથવા તો મિત્રો અત્યારે સિસ્ટમની જે લાઇન છે તે લંબાતી જોવા મળી છે. સિસ્ટમની સ્ટફ લાઇન લંબાતી હોવાના કારણે અત્યારે સંપૂર્ણ વિસ્તારની અંદર એક સિસ્ટમનો ઘેરાવો અત્યારે લંબાતો જોવા મળ્યો છે. સ્ટફવાળા વિસ્તારની અંદર મિત્રો અત્યારે વરસાદી સિસ્ટમ બરોબરની જામી છે. સાથે મિત્રો જો વધારે માહિતી મેળવવામાં આવે તો મિત્રો અત્યારે છે તે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતના હવામાન વિભાગે માહિતી આપતા કહ્યું છે કે અત્યારે સિસ્ટમ શું કહી રહી છે તેમના ઉપર જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર અત્યારે સિસ્ટમ છે તે બરોબરની જામી છે. સાથે રાજ્યમાં કયા વિસ્તારની અંદર કેવો રહેશે વરસાદ, ગુજરાતના કયા વિસ્તારની અંદર પવન ફૂંકાતા જોવા મળી શકે છે, પવનની ઝડપની સાથે મિત્રો આજે વાતાવરણની અંદર છે તે એકાએક ચેન્જીસ થશે. તમે જોઈ શકો છો કે અત્યારે બે સાયક્લોનિક સિસ્ટમ છે તેમની અસર અત્યારે ગુજરાત રાજ્ય ઉપર મજબૂત બનતી જોવા મળી છે. બંગાળની ખાડીમાંથી આવી રહેલું ભેજયુક્ત એક વાવાઝોડું છે, સાથે તે તીવ્ર પવનો ફેંકાતા જોવા મળી રહ્યા છે. ગ્વાલિયર, અમદાવાદ, અલ્હાબાદ વિસ્તારની અંદર અત્યારે મિત્રો સિસ્ટમ મજબૂત થતી જોવા મળી છે. મેઘતાંડવ જોવા મળી શકે છે. પરંતુ મિત્રો અત્યારે તમે જે રીતે જોઈ શકો છો કે હૈદરાબાદ, નાગપુર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધારવાડ પંથકની અંદર મોટા પલટા જોવા સાથે અત્યારે મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. અલ્હાબાદ, ગ્વાલિયરમાં, નવી દિલ્હી, જોધપુર, રાજસ્થાન, ઉત્તર ગુજરાતના લાગુ વિસ્તાર હોય કે પછી ગુજરાતના દરિયાકાંઠાના અંદર મેઘરાજાનું છે તે સ્વરૂપ જોવા મળી રહ્યું છે.
અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો અત્યારે ટકરાતા જોવા મળી રહ્યા છે. પવનની ઝડપ 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત ઉપર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે, જેમાં ભેજયુક્ત પવનો ટકરાવાની સાથે ગુજરાતની અંદર ઘોર અંધકારવાળા વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. વાદળોની સાથે આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદ પડવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. બાકીના કેટલાક વિસ્તારોની અંદર જ્યાં મિત્રો આજે પણ મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળ્યું છે. આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર તોફાની પવન ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેમાં દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ પંથકની અંદર, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અત્યારે છે તે વરસાદી સિસ્ટમ બરોબરની જામી છે. કચ્છના વિસ્તારમાં અત્યારે મિત્રો આગામી કલાકોમાં ભારે વરસાદ મેઘમહેર જોવા મળી શકે છે. આજે રાપર, ગાંધીધામ, બારડોલી, માંડવી, લખપત, ખાવડ વિસ્તારની અંદર ગાજવીજ સાથે મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. તેવી પણ આજ રોજ આગાહી કરવામાં આવી છે. ભયંકર ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર મિત્રો જો વાદળ ઘેરાતા વાતાવરણ વચ્ચે અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વાતાવરણને જોતા મિત્રો અત્યારે ગુજરાતના સિસ્ટમમાં છે તે એકાએક ચેન્જીસ થયો છે. સાથે મિત્રો અત્યારે આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે, જેને કારણે મિત્રો આગામી કલાકોમાં ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. મેઘરાજાની અંદર આજે ભૂક્કા બોલાવતા હોય તેવા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત ઉપર એક નહીં પરંતુ બે બે ખતરનાક વાવાઝોડાના સંકટો મંડરાતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડી અને રાજસ્થાન વિસ્તારની અંદર સક્રિય બનેલી વાવાઝોડાની આગાહી વચ્ચે અત્યારે ભારતના અમુક વિસ્તારની અંદર અત્યારે મિત્રો બે બે વાવાઝોડાની તીવ્ર અસર જોવા મળી રહી છે. વાવાઝોડાની તીવ્ર અસરને જોતા મિત્રો અત્યારે ફરીથી ગુજરાત ઉપર છે તે આફતના એધાન જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર આગામી કલાકની અંદર મકાનો પાણીમાં તરતા હોય તેવા સમાચાર આવી શકે છે. ઠેર ઠેર વિસ્તારની અંદર અત્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે ફરીથી ગુજરાતની અંદર વરસાદ વરસી રહ્યો છે. અને મિત્રો અત્યારે તમે જ્યાં રહો છો તે તાલુકા, ગામમાં, જિલ્લામાંથી અત્યારે વરસાદી સિસ્ટમ છે કે નહીં તમે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. ઘોડાપુર આવવા સુધીની અત્યારે આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં લાંબા સમય બાદ વિરામ રહેલું ચોમાસું ફરી એકવાર સક્રિય બન્યું છે અને ધાણવડ છે તે લાગુ વિસ્તાર છે, નાગપુર લાગુ વિસ્તારમાં આ સિસ્ટમ છે તે સક્રિય બની છે. ગુજરાતની અંદર મિત્રો આ સિસ્ટમ જોવા મળી છે, જેના કારણે એક નવી સિસ્ટમ ઘાતક અસરો અત્યારે સાયક્લોનિક સિસ્ટમ આગળ વધવાના કારણે ગુજરાતના વાતાવરણની અંદર આજે મોટો ફેરબદલ થતો જોવા મળ્યો છે. ગુજરાતના વિસ્તારની અંદર ઠેર ઠેર વિસ્તારની અંદર અત્યારે વાદળોથી ઘેરાતું મિત્રો અત્યારે વાતાવરણ જોવા મળ્યું છે. મેઘરાજા ભયંકર છે તે અત્યારે સ્વરૂપ ધારણ કરીને બેસી ગયા છે ગુજરાત ઉપર. સાથે મિત્રો ગુજરાતના અનેક પંથકોમાં મેઘરાજાનું તીવ્ર દબાણ, અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકની અંદર 175 તાલુકાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી ચૂક્યો છે. જેમાં મિત્રો અત્યારે તમે જે રીતે જોઈ શકો છો કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં અત્યારે ફરીથી વરસાદ છાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વાતાવરણના કારણે મિત્રો અત્યારે કયા કયા વિસ્તારમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે તે પણ તમે જોઈ શકો છો. સાથે મિત્રો અત્યારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કલાકો માટે કરવામાં આવી છે. સૌથી પ્રથમ અત્યારે મેપ તમે જોઈ શકો છો ગુજરાતનો વિન્ડીઝ એપ્લિકેશન દ્વારા. સૌથી પહેલાં એમાં નજર કરીએ તો અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ત્યાં આબ ફાટેલું રીતસરનું જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર આજે અતિ ભારે ભયંકર સ્વરૂપ ધારણ કરીને મેઘરાજા છે તે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ વરસાવી રહ્યા છે. આભ ફાટેલું જોવા મળી રહ્યું છે. ભારેથી અતિ ભારે વરસાદ સુરતના પંથકોની અંદર, નવસારી વિસ્તારની અંદર, દાદરાનગર હવેલીના વિસ્તારની અંદર તીવ્ર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આ વિસ્તારમાં આજે ભારે વરસાદ ખાબકવાને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મિત્રો આજે કચ્છના વિસ્તારની અંદર તાંડવ જોવા મળી રહ્યું છે, જેમાં આજે કચ્છના પંથકોની અંદર મિત્રો અત્યારે વરસાદ છાયું વાતાવરણ જોવા મળી.